બોલ્યા, મેં કીધું આવા માણસો છે ને તઈ જ ભોળાનાથજી અહીં બેઠા છો. હા હા, સ્થિત પ્રજ્ઞ જે કહેવાય ને એ વાત છે. એટલે એમને પણ ભાઈને, શૈલેષભાઈને અભિનંદન આપું છું, ફરી ફરીને અભિનંદન આપું છું. ઉત્સાહી માણસ છે અને એની સાથે સાથે એમને કોઈ પણ સારું કામ કરવું તો ઘણાને જોડાવવું પડે. એટલે એમનો આખો એમની સાથે જે ટીમ જોડાણી હોય, એમને મદદ કરી હોય, એ બધાને અહીંયા ભરવાડભાઈના યુવાનો, અમારો યુવાન દેખાય છે, આપ બધાય પટેલભાઈ, બીજા મામા ડાયરાનો એટલે નથી કહેતો કે એનો તો ફરજ છે ને, એ તો હોય જ. આવું કરતું રહેવું. આપણી અસ્મિતાને ભૂંહવાની તૈયારી ભયંકર ચાલે છે બાપુ, ભયંકર ચાલે છે. હું તો કાયમ કહું છું, આખે આખા ઇતિહાસો ફેરવવાની તૈયારી, કરોડો રૂપિયા દઈને હો. ઘણા આપણામાં જ વાતો કરે છે, રૂપિયા ન બગાડે આ બધા ધર્મમાં સારું કામ, શિક્ષણમાં. હવે શિક્ષણ બહુ જરૂરી છે, અમને બધી ખબર છે. જે શિક્ષણમાં લાખો આપે છે એ જ આવા ધર્માદામ આપે, એ જ ન્યાય આપે છે, એ તો સીધી જ વાત છે. પણ આખે આખા ઇતિહાસો ફેરવવાની કોશિશ બધી રીતે. જ્યારે હવે રામાયણને નથી મૂકી, કૃષ્ણને નથી મૂક્યો, રામને તો આ બારવટિયાઓનું તો શું હજી આગળ જતા કેવા ઇતિહાસ તૈયાર કરશે, એની પેલા આપણે જાગીને હાચા રજૂ કરી દેવા, ખાચું આ છે, એટલે પછી બીજા કાંઈ ન કરી શકે. બાકી મારી પાસે એક પુરાવા છે. હું બહુ આ બધું, હું કાંઈ એમને નથી બોલતો, હું બહુ સંશોધન કરું. તમને શું લાગે? નકર તો અટાણે નો વારો આવી જતો હોય ઘણા પ્રકારનો કે મારાથી આમ થઈ ગયું તો હવે આમ કરું છું. હા, પણ હું બહુ ધ્યાન, એમાંથી હાસુ કહીને દુઃખ લાગે તો પછી તો હું કરું, પણ દુનિયા કે એકવાર કે કીધું એ હાસુ છે, આપણા માટે તો એટલું ઘણું ને. પણ ઓલું તો કે આ એની ભૂલ હતી તો એ ઓલું કહેવાય. તો મારો કહેવાનો એ છે કે હું જાણ્યા કરું છું કૃષ્ણને આપણે થોડું ઘણું આપણામાં ને આપણામાં બાપુ એવું થઈ જાય આપણામાં, એટલે જનરલી બધું સમજી લેજો, કલાકાર હોય, કથાકાર, બીજું એમાં ને એમાં હવે આપણે બંધ જ કરીએ. ભૂલમાં કીધું હોય એ પાકું આપણને ખબર જ છે. હું અહીંથી કંઈક બોલી જાઉં, આગળ આગળ વાત કરતો કરતો ભોળાનાથ વિશે, કૃષ્ણ વિશે, તમને જ લાગે છે કે મને દાય જ હોય એને કંઈક કહી દેવાની, ભૂંડું કરી દેવાની. જોગીદાસ બાપુનો આ પ્રોગ્રામમાં હું આખી રાતમાં કંઈક એવો શબ્દ બોલું, બોલી જ નહીં, ચિંતા ન કરતા, દાખલો આપું છું. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ. પણ તમને તો એટલી ખબર જ પડી જાય કે એનો ઈરાદો એવો હોય, કોઈ દી એવા રાહડા લખે કાયમના માટે આમ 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 ઊંસા થઈ થઈને તું તું ટીંબે જુનાણા તણે. હવે ઈ થોડા કોઈ દી સાઈન કીધું હોય એવું આપણે વિચારી લેવું. કારણ કે સીતાજી માં જાનકી વિશે, રામ વિશે, કૃષ્ણ વિશે, ભગવાનો આપણા વિશે, કરણ વિશે, અર્જુન વિશે ભયંકર યુટ્યુબમાં આખે આખું મહાભારત રામાયણ તૈયાર થઈને ઓલરેડી અપલોડ થઈ ગયું. જોવું હોય મને કહેજો. હા, ભયંકર. અને એના માટે આપણે 18 વર્ણ એટલે કે જે સનાતન પરંપરામાં આવતા હોય એને મળીને ધીરે ધીરે કામ ઉપાડવું પડશે. ઉતાવળે થાય એવું નથી.
અત્યારે થશે. એટલે એટલું ભયંકર છે. એમાં આવા ઇતિહાસો આપણે જાળવવા એ બહુ જરૂરી છે. કોઈ જ્ઞાતિ જાતિમાં હારો માણસ થયો હોય, દલિતથી લઈ દરબાર સુધી કોઈ હોય, પટેલ હોય, પ્રજાપતિ હોય કે બ્રાહ્મણ હોય, ચારણ, કોઈ હારું થયું ને અને હારું એની જ વાતો કરી, નકર તો હું મારા દાદાનો રાહડો ન ઉપાડો અહીંયા. મારા પિતાશ્રીના પિતાશ્રી કરતા ઢુકડા મને આમાં તમે કોઈ હો, મિત્ર હો, કાળજાનો કટકો, બધું હાસું, પણ મારા દાદા મારા દાદા હોય ને તો કાં મારા દાદાનો ડુઓ ન ઉપાડ્યો અહીંયાથી. જે થઈ ગયા છે એની વાતો કરવાની હોય છે. અને બીજી વાત એ છે, આજે તમે આ હજી આમ એકલા મોજ છે એટલે હું ખાલી આમ બધી ચોખવટ કરીને પછી મારે ઉપાડવાનું છે, સમજી ગયા ને તમે વાત? પણ આ ટણે બોલવું એ ખાલી નકરું નથી, એમાંય ઘણું આવે છે. વાહ વાહ, વિડીયો વાળા તમે છે ને સંગીત હાલે તો એ બાજુ ફેરવી લેજો, બાકી આ બાજુ મોઢા રાખાવજો, કારણ કે આ અમારી વાત હાલતી હોય ને આમાં હારા હારાની નજર ન્યા વહી જાય, સમજ્યા ને? આ બાજુ ફરી જાઓ. બાકી સરસ કામ. એકવાર બધા વિડીયો વાળા ભાઈઓને જોરદાર તાળીયાથી વધાવો. એવું સરસ કામ કરે છે કે અમારાથી અમારી તાકાત નથી કાલે એમ કહી હકી મેં એમ નહોતું કીધું. એ તો પછી ક્લિપ નીકળ્યો, તમે આમ જ કીધું. પણ સરસ કામ છે એનું, એ તો જરૂરી છે ને. આ બધું આના હોવું જોઈએ ને, ફિલ્ટર થાય એ બાને. દરણામાં કાંકરા હોય તો કાઢવા જરૂરી છે. એક શબ્દ દાદા વધારે વખાણ નથી કરવાની, મારી ચોખવટ નથી કરવી કે એના માટે કીધું એ દાદા સમજી જાય, તમે સમજી જાઓ. પણ તમે જે જીગર કર્યો બોલવાનો એ બદલ તમને વંદન કરું છું. હાસો ભૂદેવ ભટકાણો મને, હા એ વાત હકીકત છે. વાહ, એ પછી તમે મંથન કરી લેજો. પણ મારે જે વાત આપને કહું છું કે આ અસ્મિતા માટેના પ્રોગ્રામો છે. આ આપણે 18 વર્ણમાં જેનામાં સારું થયું એની વાતો, એની કથાઓ. અને જો 18 વર્ણની વાતો છે ઇતિહાસમાં છે, તમે બધા જોયું હોય છે. અને જ્યાં જ્યાં સારું થયું લખાણો, એમાં નો જો એવું જ હોય કે પૈસા દઈને ઇતિહાસ રચાઈ જતા હોય તો અમુક જ્ઞાતિજાત ઇતિહાસ હોય ને, અટાણે કોઈ સ્ટેટ હોય મોટું તો આખો એનો જ ઇતિહાસ હોય, નાના માણસની વાર્તાઓ જ ન હોત જો પૈસાથી થતું હોય તો. પણ નહીં, જે જીવા છે એની વાતો જગતના ચોકમાં કાયમના માટે રહ્યું છે. તો ફરી ફરીને આખા ગામને, આયોજક મિત્રોને, પરમાર પરિવારને, આ બધાને અભિનંદન આપી, જોગીદાસ બાપુ ખુમાણના પરિવારને પણ અભિનંદન આપું છું. જેમણે જેને જતી કેમ કહેવાય, તપસ્યા એટલે શું? ખાલી ભજન કરવા બે ઈ તો, પણ એ છે એવી જ એક આ તપસ્યા છે કે વટથી નીકળી જાઉં, એ કોઈ આંસકી જાય એમ નહોતું કાંઈ. અમુક ટકા એને નીચે આવી જાય, ખાલી ભાવનગરની નીચે એનું બધું લઈ અને એને કાંઈ હાથમાં ન આવે એમ નહીં.
ભાગ પડવામાં ફેર પડી જાય એ વાત સાચી છે, પણ નહીં, અમે અમારા વટથી જીવ્યા છે. હું કાઠીનો દીકરો છું અને મારે નીકળી જવું છે. હવે જે થાય એ આર પારની લડાઈ પૂરી કરવી છે. અને આપ જાણો છો એ વખતે વર્ષો સુધી બારવટા કરી કે છે, મેં એવું સાંભળ્યું છે વડીલો પાસેથી, પૂંજાવાળા બાપુ પાસેથી, 10-11 વર્ષ સુધી તો જોગીદાસ બાપુએ, અને પછી છેલ્લે હિમાલયનો ઝવેરચંદ મેઘાણી એમ કહે છે, એક હિમાલય બીજા હિમાલયને મળવા જતો હોય એવું લાગતું હતું. જોગીદાસ બાપુ ખુમાણે ડગલા દીધા તઈ તમે કલ્પના તો કરો, એક હિમાલય બીજા હિમાલયને મળવા જતો એવું લાગતું હતું. આપણું ઉત્તર ગુજરાતના સીમાડેથી જેતપુર દરબાર સાહેબને બીજા ઘણા મિત્રોને ભાવનગર મહારાજે વિનંતી કરી કે એમને પાછા વાળો. અને જેમ દાદાએ કીધું એમ હવે જોઈ તો કુંડલા જ જોઈ, અને પછી ઈની વાતથી લઈ અને હવે કુંડલા ન ખપે ત્યાં સુધીની આખી જે વાત છે એ વાતના નામ ઉપર, એ ઉજળા ઇતિહાસ ઉપર આજની રઢિયાળી રાત આપણે મળ્યા છે. પાયામાં કોણ છે? તો કે પાયામાં જોગેશ્વર મહાદેવ છે, પાયામાં સનાતન પરંપરા છે. માં હતી આઈ અહીં માતાજી છે, જેમણે પણ ખૂબ પરચાઓ આપ્યા છે, એવા હતીમાં આ ખુમાણ કુળના થઈ ગયા. અહીંયા મને પંજો છે, મામા કહેતા હતા હમણાં શિવરા મામા, શિવરાજ મામા. એટલે એ પરિવારમાં ફરી ફરીને કહું કે તમારા ગામના આંગણે આવો ઉજળો અવસર છે. અવસરમાં પધારેલા બધાનું સ્વાગત કરી અને લોક સંસ્કૃતિની વાતો આપના આગળ મારે રજૂ કરવી છે. પણ દુહાસનથી હું અહીંથી શરૂઆત કરી અને પછી જે મોજ આવે એવી આપણે અહીંથી વાતો કરીશું. એટલા માટે તોય ધકમાર ધડ આપ તણા શિર ઓઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના.